નમસ્કાર વિદ્યાર્થીઓ, ટોપિક નંબર 11.9 ડેવિસન અને ગર્મરનો પ્રયોગ. દ બ્રોગલીએ જે વાત કરી કે કણને તરંગ સ્વરૂપે લઈ શકાય, એ વાતને સાબિત કરવા માટેની પ્રાયોગિક ગોઠવણી આ બંને વૈજ્ઞાનિકોએ કરી. થોમ્સને ઇલેક્ટ્રોનની શોધ કરી, મિલિકાને એનો વિદ્યુતભાર શોધ્યો અને દ બ્રોગલીએ એવું કીધું કે ઇલેક્ટ્રોન તરંગ સ્વરૂપે વર્તે છે. તો આ જે આકૃતિ છે, આ જે ઘટના છે, એને આપણે સમજીએ કઈ રીતે એ કાર્ય કરે છે. તો એક અહીંયા ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન કરવા માટે સ્ત્રોત લેવો પડે. ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન કરવા માટેનો સ્ત્રોત એટલે એક ગન જેવી રચના. એ ગનને આગળ આવું નાનકડું સૂક્ષ્મ છિદ્ર ધરાવતો વિસ્તાર લેવામાં આવે છે. આ જે આખી રચના દોરી, એ આખી રચના, આટલી જે રચના છે એને કહેવામાં આવે છે ઇલેક્ટ્રોન ગન. કઈ રીતે કાર્ય કરે છે? તો કે એલટી, એલટી એટલે લો ટેન્શન, એલટી લો ટેન્શન, gujarati માં નીચા વોલ્ટેજ. નીચા વોલ્ટેજે ઇલેક્ટ્રોન ગનને જોડવામાં આવે છે. એની અંદર ટંગસ્ટન હોય, એની અંદર ટંગસ્ટન હોય અને ટંગસ્ટન એની ઉપર બેરિયમ ઓક્સાઇડનું લેયર હોય. આની અંદર ટંગસ્ટન દ્રવ્ય હોય અને ઉત્સર્જન કરી શકે એટલે આવું લેયર જોડેલું. એ લેયર છે એ એમાંથી ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન કરે, એ અહીંયા જાય અને પછી અહીંથી એને એવી રીતે પસાર કરવામાં આવે કે બહાર નીકળે ને ત્યારે સીધી સુરેખા સ્વરૂપે જાય. આ પાતળા હોલમાંથી પસાર કરે એટલે આડું અવળું ક્યાંય જાય ને તો ધીમે ધીમે એનો માર્ગ સીધો થઈ જાય. એટલે આ રીતે એને ઇલેક્ટ્રોન બીમ છે એને પાતળા કાણામાંથી, સૂક્ષ્મ કાણામાંથી પસાર કરવામાં આવે. હવે લો ટેન્શન જે કામ છે એ શું કરે છે? તો કે લો ટેન્શનનું કામ શું છે? તો કે આ જે છે એ ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન કરે છે, ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન કરે એટલે ફોટો ઇલેક્ટ્રિક અસર દ્વારા ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન કરવાનું કામ આ કરે. ઇલેક્ટ્રોનને ગતિ કરાવી છે, ગતિ કરવા માટે ઉર્જા આપવી પડે. તો એ ઉર્જા કેવી રીતે આપવી? તો કે ઉર્જા આપવા માટે અહીંથી એક બાહ્ય બેટરી જોડવામાં આવે અને બાહ્ય બેટરી છે એ પ્રમાણમાં કેવી લેવામાં આવે? તો કે અહીંયા જે બાહ્ય બેટરી વાપરવાની છે એચટી, એચટી એટલે હાઈ ટેન્શન, એટલે કે ઊંચા વોલ્ટેજ ધરાવતી હોય એવી બેટરી પસંદ કરવામાં આવે. અને ઊંચા ટેન્શન કદાચ એક બેટરીથી આપી ન શકે તો એક બેટરીની બદલે અહીંયા એક કરતાં વધુ બેટરી, એટલે આકૃતિમાં આપણે દર્શાવીએ તો આવી રીતે આ એક બેટરી, આ બીજી બેટરી, આવી બે બેટરી વેરિયેબલ એટલા માટે કે આપણી જરૂરિયાત શું છે એ મુજબ બે બેટરી અને અહીંયા જોડેલો એ રિયોસ્ટેટ, રિયોસ્ટેટની મદદથી પ્રવેગિત કરવામાં આવે. ઊંચા વોલ્ટેજનું કામ શું છે? તો કે ઇલેક્ટ્રોનને પ્રવેગિત કરવા. એટલે આ જે છે એ ફિલ્ડ ઉત્સર્જન થયું, ક્ષેત્રીય ઉત્સર્જન થયું. વોલ્ટેજ આપીને ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન કરાવ્યું અને ઉત્સર્જાયેલા ઇલેક્ટ્રોનને ગતિ આ બેટરીએ કરાવી. બે બેટરી રાખેલી છે, વેરિયેબલ, જરૂર પડે એ પ્રમાણે ગતિ કરાવવાની થાય. એની અસર ચેક કરવા માટે, કેટલી અસર થાય છે ચેક કરવા માટે અહીંયા એક નિકલનો ટુકડો લઈ લેવામાં આવે છે. આ નિકલનો ટુકડો છે. આ નિકલના ટુકડા પર આ અસર ચેક કરવામાં આવે. આ શું છે? તો કે આ જે છે એ આપાત ઇલેક્ટ્રોન બીમ છે. આ ઇલેક્ટ્રોન અથડાઈને જુદી જુદી દિશામાં જાય. ધારો કે એક ઇલેક્ટ્રોન આવી કોઈ દિશામાં આવે છે તો અથડાઈ આપાત થઈને પરાવર્તિત અથવા તો પ્રકિર્ણિત બીમ છે, પાછો ફરે છે. હવે કેટલા ઇલેક્ટ્રોન ક્યાં ફેર્યા? અમુક આ બાજુ આવે, અમુક અહીંયા જાય, અમુક આમ આવે. દરેક દિશામાં જુદી જુદી સંખ્યાના ઇલેક્ટ્રોન જાય અને કેટલા ઇલેક્ટ્રોન કઈ દિશામાં ગયા એ શોધવા માટે અહીંયા એક આવું સ્કેલ મૂકી દેવામાં આવે. આ માપક્રમ છે અને આની સાથે એક ગેલ્વેનોમીટર જોડી દેવામાં આવે છે. આની સામે એક સાધન અહીંયા હું દર્શાવું, ધારો કે આ રીતનું એક સાધન છે. આ શું કરે? તો કે ઇલેક્ટ્રોનની સંખ્યા માપે. એટલે એક્ઝેક્ટલી ગેલ્વેનોમીટર છે એ ઇલેક્ટ્રોનની સંખ્યા માપે. અને સાથે સાથે બીજું શું અવલોકન કરવાનું? તો કે અહીંયા કેટલો ખૂણો છે. કઈ કઈ વસ્તુ જોતી જવાની? તો કે થીટા કેટલો અને એના માટે ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી.
અને આ સંખ્યા માટે વી એટલે કે HT. HT એટલે કયો વોલ્ટેજ? તો કે એને પ્રવેગ આપવા માટે વપરાય ઈ પ્રવેગક વોલ્ટેજ. ઈ કેટલા છે? તો આપાત અને પરાવર્તિત ઇલેક્ટ્રોનની સંખ્યા અને એનો ખૂણો માપતા જઈએ. આવા પ્રયોગો એને ક્યાંથી ક્યાં સુધી કરીએ? તો કે 44 વોલ્ટથી ચાલુ કરીએ, 44 volt, 48 volt, 54 volt, 56 volt, 68 volt, 44થી 68 volt સુધી કરીએ. એમાં સૌથી વધુ આ જે કેસ છે એમાં ઇલેક્ટ્રોનની સંખ્યા સૌથી વધુ મળી. ખૂણો કેટલો બનતો હતો? કે ખૂણો બનતો હતો 50 ડિગ્રી અને ઇલેક્ટ્રોનની સંખ્યા સૌથી વધુ મળી. એટલે બધાય દિશામાં ઇલેક્ટ્રોન જતા હોય. ઇલેક્ટ્રોન પોતપોતાની રીતે અમુક આ દિશામાં જતા હોય, અમુક આ બાજુ જતા હોય, અમુક આ બાજુ જતા હોય. આ જે છે એ ડિટેક્ટર છે. એ ડિટેક્ટર એટલે ગેલ્વેનોમીટર જોડેલું હોય, આના ઉપર બધે ફરી શકે. એ ફરતું જાય અને એના મુજબ ખૂણો નોંધતું જાય. અહીંયા આવી કેટલા ઇલેક્ટ્રોન આવે, અહીંયા કેટલા આવે, અહીંયા કેટલા આવે, અહીંયા કેટલા આવે, ઇલેક્ટ્રોન નોંધતું જાય. એ પ્રમાણે સૌથી વધારે ઇલેક્ટ્રોન અહીંયા મળ્યા. આ પ્રયોગ કરવા માટે ધ્યાન રાખ્યું કે બીજી કોઈ અસરો ન આવે, એટલે આખે આખો વિસ્તાર કેવો રાખ્યો? શૂન્યાવકાશ. શૂન્યાવકાશ માટે બીજો શબ્દ વપરાય છે નિર્વાત. નિર્વાત કરેલી ચેમ્બર વાપરી, બીજા કોઈ પણ કણો સાથે અથડામણ ન થાય, શુદ્ધ આ પ્રક્રિયા મુજબ મળે એટલા માટે. એટલે 50 ડિગ્રી અને 54 વોલ્ટે સૌથી વધુમાં વધુ ઇલેક્ટ્રોન અહીંયા અથડાઈને પરત આવતા મળીએ. ટેક્સ્ટબુકની આકૃતિ એક મુજબ આપણે જોઈ લઈએ. હાઇપરટેન્શન, હાઇપરટેન્શન એટલે આ શું છે? તો કે આ છે એ પ્રવેગક વોલ્ટેજ છે, પ્રવેગક વોલ્ટેજ. અહીંયા લોઅર ટેન્શન આ કોના માટે છે? તો કે ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન કરવા માટે. વોલ્ટેજથી કરીએ તો એને ફિલ્ડ ઉત્સર્જન કહેવાય. આ છે ગન, એમાંથી નીકળીને ઇલેક્ટ્રોનને સીધે સીધા અહીંયા નિકલ પર અથડાવી અને પરાવર્તિત થાય ત્યાં કેટલા આવે એ જોડી દીધું, એને કહેવાય કલેક્ટર. ઇલેક્ટ્રોનની સંખ્યા એટલે વિદ્યુત પ્રવાહ માપવાનું છે, સાધન ગેલ્વેનોમીટર. અને આખે આખી જે પ્રક્રિયા છે એ શૂન્યાવકાશમાં નિર્વાત ચેમ્બરમાં કરવાની છે. અને વિવર્તિત કહેવાય, પ્રકીર્ણિત કહેવાય, પરાવર્તિત બીમ કહેવાય. તો આ રીતે એને જુદી જુદી પ્રક્રિયા દ્વારા માપ્યું તો સૌથી હાઈએસ્ટ, સૌથી વધુ ઇલેક્ટ્રોન અથવા તો ગેલ્વેનોમીટરનો પ્રવાહ ક્યાં મળ્યો? તો કે V is equal to 54 વોલ્ટે મળ્યો, જ્યાં થીટા is equal to 50 degree હતું. તો આ મુજબ દ બ્રોગલી તરંગ લંબાઈ એના સમીકરણ પ્રમાણે શોધીએ તો દ બ્રોગલી તરંગ લંબાઈમાં એનું સૂત્ર મૂકીએ, લેમડા is equal to 1.227 ના છેદમાં અંડર રૂટ વી નેનોમીટર. હવે અહીંયા કિંમત મૂકું તો 1.227 ના છેદમાં રૂટ કેટલા છે? 54. સત્યો સત્યો 49 અને અઠ્યો અઠ્યો 64, એટલે અંદાજિત જવાબ લખીએ 1.227, સત્યો સત્યો 49, અઠ્યો અઠ્યો 64, એટલે એપ્રોક્સિમેટલી કેલ્ક્યુલેટરથી પરફેક્ટ શોધી શકો, 7 લખી શકો. અને અહીંયા 1.2 છે એટલે 7 એકા 7 અને 7 દુ 14, એટલે આ લગભગ 0.16ની આસપાસ આવે, 0.16 નેનોમીટર. 0.16 નેનોમીટર એટલે 1.6 એંગસ્ટ્રોમ. આ પ્રાયોગિક રીતે આ ઘટનાથી મેળવ્યું અને થિયરિટિકલી આ વસ્તુ મેળવતા હતા તો એ થિયરિટિકલી સાચી પડી. એટલે ડેવિસન અને ગર્મરે શું કામ કર્યું? તો કે જે દ બ્રોગલીએ સમીકરણ આપ્યું એ સમીકરણ દ્વારા જે કિંમતો મળતી હતી એને જ આના તરંગ સ્વરૂપની કિંમતો સાથે સરખાવી અને બંને પરિણામો સાચા પડ્યા, સાચા ખબર પડી. એટલે આ પ્રયોગ દ્વારા ડેવિસન અને ગર્મરે જે સિદ્ધાંત આપ્યો, સોરી, દ બ્રોગલીએ જે વાત કરી હતી કણના તરંગ સ્વરૂપની, સાચી પડી. અને ઇલેક્ટ્રોન આ ઘટનામાં શું છે? તો કે ઇલેક્ટ્રોન છે એ તરંગ સ્વરૂપે વર્તે છે, કણ છે એ તરંગ સ્વરૂપે વર્તે છે. એટલે કણના તરંગ સ્વરૂપે વર્તવાથી માઇક્રોસ્કોપનો નવો પ્રકાર ઇલેક્ટ્રોસ્કોપ માઇક્રોસ્કોપ, આની રચના શક્ય બની. ચેપ્ટર નંબર 2માં સૂક્ષ્મ પરિમાણ માપવા માટેની રીત અથવા સૂક્ષ્મ લંબાઈમાં આપણે કહેતા કે સાદો માઇક્રોસ્કોપ અથવા ઓપ્ટિકલ માઇક્રોસ્કોપ, એનાથી એક સ્ટેપ આગળ જાય એટલે ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપ. અને ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપ છે એ એપ્રોક્સિમેટલી 0.6 એંગસ્ટ્રોમ સુધીનું વિભેદન દર્શાવે છે. એટલે આ પ્રયોગમાં જ 1.6 સુધી તો આપણે પહોંચી ગયા અને એટલું જે વિભેદન, એટલી સૂક્ષ્મ વસ્તુ જોવી હોય તો ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપ કામ આવે, જે ઇલેક્ટ્રોન એટલે કે કણને તરંગ સ્વરૂપે ઉપયોગ કરી અને અવલોકન કરવામાં આવે છે. તો આ થઈ ડેવિસન અને ગર્મરના પ્રયોગની વાત. Thank you.